હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું Amiraj vlogsમાં. ચા નાસ્તો આપણે બધાને થઈ ગયો છે. ટાઈમ થઈ ગયો છે 9:30. અહીંયા જોઈ લો બધા શું કરી રહ્યા છે, આરામ. Hello, good morning Sona. Sonu તો નાસ્તો કરી રહી છે. શું કરે છે? ઓહો, હાય, ગુડ મોર્નિંગ. આજે છે ત્રીજું નોરતું, તો માતાજીને કપડાં પણ રોજ નવા નવા પહેરાવવામાં આવે છે. અને આજે કદાચ અમારે નવરાત્રિ થવાની છે. આજે ખબર નથી, પણ ચોથું નોરતું તો ફાઇનલી અમારે થશે જ. બહુ મજા આવશે મિત્રો, જોજો. હું લાઈવ કરીશ તમને બધાને બતાવવા માટે.
ત્રીજા નોરતાના તમને આજે હું દર્શન કરાવીશ અંબાજી માના. પછી આપણે આરતી કરીશું. ચાલો, આરતી ચાલુ થઈ ગઈ છે. તો અમારે આરતીમાં કેટલા લોકો છે જોવો તમે. અહીંયા ગરબા પણ થશે.